નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે લોંગર, sharper એન્ડ બિગર. આ યુનિટની વિદ્યાર્થી મિત્રો આજે આપણે ત્રીજી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આ યુનિટની પહેલી અને બીજી એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 3. એક્ટિવિટી નંબર 3 શું કહે છે કે આપેલ સૂર્યમંડળનું ચિત્ર છે અને તેની સાથે આપેલી માહિતીવાળા કોષ્ટકના આધારે તમારા શિક્ષકની સૂચના પ્રમાણે કાર્ય કરો. તો અહીંયા જે આપણને સૂર્યમંડળનું ચિત્ર આપ્યું, જો the sun સૌથી મોટી સાઈઝ, પછી બુધ ગ્રહ, શુક્ર, પૃથ્વી, મંગળ, જ્યુપિટર એટલે ગુરુ, પછી શનિ, યુરેનસ અને નેપચ્યુન, આ બધા ગ્રહો જે છે આપણને આપેલા છે. સૌથી પહેલા તો the sun, સૂર્ય ઉર્જાનો સૌથી મોટો સ્ત્રોત, અને પછી જો આપણો ગ્રહ પૃથ્વી જો અહીંયા આવેલો. આ ચિત્ર જે છે આપણને આપ્યું છે અને પછી આપણને પૂછ્યા છે કે માહિતી આપી છે, માહિતીનું કોષ્ટક અહીંયા રહી. હવે શું કરવાનું? માહિતીના કોષ્ટકને આખું પહેલા તો વિશ્લેષણ કરવાનું, આખું સમજી લેવાનું. જો નેમ ઓફ the planets એટલે કે નામ આપ્યા છે, પછી ડિસ્ટન્સ ફ્રોમ the sun, સૂર્યથી અંતર AU એટલે કે એસ્ટ્રોનોમિકલ યુનિટ તરીકે વપરાય છે, એ આપ્યું છે. ત્યારબાદ ટેમ્પરેચર, સેલ્સિયસમાં ટેમ્પરેચર કેટલું છે, તાપમાન કેટલું છે. Distance from the moon in kilometre, કે ચંદ્ર સાથે એમની જે કિલોમીટરમાં અંતર કેટલું છે તે. ત્યારબાદ નંબર ઓફ, કે કેટલા ચંદ્ર છે ને એના વિશે ચર્ચા છે. ચાલો આગળ વધીએ. આગળ કહે છે નેમ ઓફ the planets, એમાં મર્ક્યુરી છે, ડિસ્ટન્સ છે 0.39, તાપમાન 180 430, પછી ડિસ્ટન્સ છે 4878, જેના નંબર ઓફ મૂન છે 00. ત્યારબાદ વિનસ, એમાં AU છે 0.72, ટેમ્પરેચર 465, ત્યારબાદ ડિસ્ટન્સ આપણને આપ્યું છે 12,104, નંબર ઓફ 00 આપ્યા છે. એવી રીતે બધા ગ્રહોની જે છે અહીંયા આપણને સંખ્યા, એના માહિતી, એના ડેટા જે છે આપણને આપેલા છે. જેમાંથી શું કરવાનું છે? ખાલી જગ્યા પૂરવાની છે. પણ એની પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઢગલો ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો પહેલો સવાલ છે એમાંથી જો પહેલા તો AU એટલે શું થાય, મેં હમણાં વાત કરી હતી, એસ્ટ્રોનોમિકલ યુનિટ. AU એટલે થાય છે શું ખબર છે?
સૂર્યથી પૃથ્વી વચ્ચેના અંતરને એયુ કહેવાય. આ એક જનરલ નોલેજનો સવાલ કરું તમને કે સૂર્યથી પૃથ્વી વચ્ચેના અંતરને એક એયુ તરીકે ઓળખવામાં આવે છે. પછી જે બીજા બધા હોય ને ભાઈ ગુણાકાર કરી ભાગાકાર કરીને ભાગ પાડી નાખે. તો પહેલો સવાલ છે, Venus is bigger than ખાલી જગ્યા, કે વિનસ જે છે કોના કરતા મોટો છે, પૃથ્વી કરતા કે મર્ક્યુરી કરતા? તો કે ભાઈ મર્ક્યુરી કરતા. પછી ધ ખાલી જગ્યા is smaller than ખાલી જગ્યા, તો કોણ કોના કરતા નાનું છે? તો આપણે બે નામ લખી નાખ્યા, એક અર્થ આપણી દુનિયા અને જુપિટર, કે પૃથ્વી જે છે એ ગુરુ ગ્રહ કરતા નાની છે. ત્યારબાદ આમાં, હા, આમાં તમે બીજા કોઈ પણ બે ગ્રહો લખી શકો, જેમાં મોટો ગ્રહ અહીંયા અને નાનો ગ્રહ અહીંયા આવતો હોય, બરોબર? પણ મેં અહીંયા સમજૂતી માટે, સરળતા માટે અહીંયા ગુરુ ગ્રહ જે સૌથી મોટો છે તે અને પૃથ્વી જે આપણે એવરેજ મીડિયમ સાઇઝની છે. ત્યારબાદ which planet is the farther from the sun, કે કયો પ્લેનેટ સૌથી દૂર છે, પૃથ્વી કરતા દૂર છે, જ્યુપિટર ઓર સેટર્ન, ગુરુ કે શનિ, કયો ગ્રહ? સેટર્ન, શનિ ગ્રહ. Which planet is bigger than Saturn, Mars or Jupiter, કે કયો ગ્રહ જે છે એ મોટો છે, શનિ કે માર્સ કે જ્યુપિટર, કયો ગ્રહ? તો સૌથી મોટો છે એક જ, જ્યુપિટર. પાંચમો આવશે which planets have higher temperature in than Mars, કે કયા ગ્રહમાં માર્સ કરતા, એટલે કે મંગળ ગ્રહ કરતા વધારે ટેમ્પરેચર છે, વધારે તાપમાન છે, કયા ગ્રહમાં? Mercury, Venus, Earth, Jupiter and Saturn have higher temperature than Mars, જેમાં માર્સ કરતા વધારે ટેમ્પરેચર જોવા મળે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 3ની એક્ટિવિટી નંબર 3. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની ચોથી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો.